હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો આજે આપણે વાત કરીશું કે ઘણા બધા મિત્રોની જે વિડીયોમાં કમેન્ટ આવે છે, એમાં પોતાના ફોન નંબર મૂકે છે. તો પ્લીઝ તમે ફોન નંબર ના મૂકો, કારણ કે ફોન નંબર એક એવી વસ્તુ છે કે સ્કેમ થતાં વાર નથી લાગતી. ફોન નંબર છે, એડ્રેસ છે, અમુક જે પર્સનલ ડિટેલ હોય છે એ તમે ના મૂકો, કારણ કે ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, બધા જે સોશિયલ મીડિયા છે એમાંથી સ્કેમ જે કરતા હોય એ લોકો તો આવી રીતે જ ટાર્ગેટ બનાવતા હોય છે. જે ફોન નંબરને એ બધું રાખતા હોય, આપતા હોય છે, એનું મિસ યુઝ કરતા હોય છે. એટલે અને બીજું એ કે હું કોઈ માઇગ્રેશન એજન્ટ નથી, એટલે કદાચ તમને એવું હોય કે તમે ફોન નંબર મૂકશો તો હું તમને કોલ બેક કરીશ યા તો તમારું મેસેજથી કોન્ટેક્ટ કરીશ, તો મારી પાસે એટલો બધો ટાઈમ પણ ના હોય અને હું એવી રીતે કોન્ટેક્ટ પણ ના કરી શકું, કારણ કે હું કોઈ એજન્ટ નથી કે હું તમને વધારે ડિટેલમાં સમજાવી શકું. એટલે કંઈ પણ તમારે વિઝા વિશેની જે માહિતી હોય, અહીંયા જે મને હું ડિપાર્ટમેન્ટ ઓફ હોમ અફેરમાંથી રિસર્ચ કરતી હોઉં છું, સર્ચ કરતી હોઉં છું અને જે થોડી ઘણી માહિતી મને ખબર હોય તો એ આપતી રહેતી હોઉં છું. એટલે આની જે વધારે માહિતી જોતી હોય તો તમારે માઇગ્રેશન એજન્ટને જ મળવું પડે અને એને મારી માહિતી પરથી તમે એને સવાલ કરી શકો અને એ તમને સમજાવી શકે છે. આ ઉપરાંત અલગ અલગ કેટેગરી હોય છે, અમુક સબક્લાસ અલગ અલગ હોય છે, એટલે તમને એક આઈડિયા આવે કે તમારે કયા સબક્લાસ પર જવું છે અને કઈ રીતે કયા વિઝા પર જવું છે. તો મારો જે વિડીયો છે એ જોઈને તમે ત્યાં માઇગ્રેશન એજન્ટને મળો છો તો ત્યારે તમે ડાયરેક્ટ એને કહી શકો છો, સમજાવી શકો છો. એટલે તમને પણ સારું પડે અને એને પણ સારું પડે અને તમને થોડી ઘણી જે માહિતી હોય તો તમે થોડા જે ખર્ચ વધી જતો હોય તો આ માહિતી હોય તો થોડો ઓછો પણ થતો હોય છે. એટલે બધાનું જે કહેવાય ને કે અમુક તમે સ્ટુડન્ટ વિઝા પર જવાના હોય તો થોડો ખર્ચો વધારે થવાનો હોય, પણ જે અમુક બીજા સબક્લાસ હોય છે જે તમને ડાયરેક્ટ સ્પોન્સર કરતા હોય છે તો થોડો ઓછો પણ થાય, એટલે થોડો ખર્ચો બચી બચી પણ જતો હોય છે. એટલે એવું હોય છે કે હું માહિતી આપતી રહું છું તો એ સાચી હોય છે, પણ જે ઊંડાણથી જે સમજાવતા હોય છે એ તો જે માઇગ્રેશન એજન્ટ જ સમજાવી શકે, કારણ કે એમને વધારે ખબર હોય. એટલે પ્લીઝ તમે તમારો જે કોન્ટેક્ટ નંબર છે મારા વિડીયોમાં કે એમાં ના મૂકો, કારણ કે સ્કેમ થશે તો પછી વાર નહીં લાગે, કેમ કે સ્કેમ કરનારા બહુ બધા અત્યારે વધી ગયા છે. એટલે અને સ્કેમ અમારી સાથે પણ બે ત્રણ એક્સપિરિયન્સ થયા છે એટલે કહું છું, પર્સનલ એક્સપિરિયન્સ. અને એ શું પર્સનલ એક્સપિરિયન્સ છે તો કાલે પાછો નવો વિડીયો બનાવીશું અને રાજને જ પૂછીશું, મારા હસબન્ડને, કે શું સ્કેમ કરી શકે છે લોકો, ફ્રોડ શું કરી શકે છે એમના માટે. અને વિડીયો જે છે અત્યારનો એ કોઈને શેર કરવાનો ના ભૂલતા, કારણ કે ઘણા બધા સ્કેમ થાય છે એટલે. અને સારું, ચલો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. અને મળીએ નવા વિડીયોમાં, જે અમારી સાથે જે પર્સનલ અનુભવ થયો છે, જે સ્કેમ થયો છે એનો, તો રાજ એની જાણકારી આપશે અને કઈ રીતે સ્કેમ થાય છે, એનાથી કઈ રીતે બચવું એ બધી માહિતી આપશે. તો મળીએ કાલે નવા વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ.